જગતની માલપા જેનું કોઈથી વાંકું બોલાય નહીં, મારી નાચો નાચો. મારી દુખિયા માણસની દેવી, મારી બહુચર, મારી સાવા. મારી જોજે જોજે મારી વીરગામાની વસતીને ક્યાંય પાર કે લઈ જઈ ખોટું ખાવા દેતી ના. મારી મારા જાલ્યા બાવડા, મારી સાવંડા, મારી બહુચર દેવી મૂકીશ ના. મારા ભગવાન બાપાનો વ્યવહાર મારી ચામુંડા, મારી બહુચર કહેવાય. મારી દુઃખની વેળાએ આવી ઊભી રહી જાય મારી ભગવાન બાપાની પૂજેલી મારી ચામુંડા બહુચર. માની પાસે દરરોજ માંગે દીકરા. બાપ જગતની માલપા માં છે ભાઈ. સુખ દુઃખનો ભાગ્યો બનીને મારી વીરગામાની વસ્તીની માલપા મારી ભગવાન બાપાની સામુંડાઈ બેઠી છે ને ભાઈ. પણ બાપ રોજ હું તમે માતાજી જોગમાં માના મઢ મંદિરે જાતા હોય અને આમાંથી કોઈ પણ ભાઈ કે બેન એવા નહીં હોય કે માતાજીના મઢે જઈને કાંઈ માતાજી પાસે ન માંગ્યું હોય. એમાં હું ભેગો ને તમે ભેગા. આપણી ભગવતી જોગમાં માના મઢે જાય એટલે હું તમે કાંઈક નું કાંઈક મા પાસે માંગતા હોય. ધન દોલત, મિલકત, બાગ બગીચા, ફરવા ફોર વ્હીલ ગાડીઓ, ભેળ માથે ભૂંગળ વાગતા હોય ને ભાઈ, તોય કોઈ કાળા માથાનો માનવી એકવાર મારી ભગવાન દાદાની ચામુંડા બહુચર પાસે જાય ને તો ખાલી એટલું જ કહેતા જ હોય કે એ માં જોજે મારી જેવા સવી એવા અમે તારા સવી. પણ મારી આ અમારો ભગવાન દાદાનો જે બગીચો રહ્યો ને આખો વીરગામા પરિવાર, એ બગીચાની માલપા એક ફૂલડું કરમાવા ન દેતી મારી ચામુંડા દેવોમાં. પણ સાહેબ માની પાસે હું તમે કાયમી માંગતા હોય ને માં ભગવતી મને તમને આપે છે. પણ ક્યારેક ભગવતી માં પણ આપણી પાસે માંગે હો. હા, માં માંગે, પણ એનો સમય હોય ને ત્યારે ભગવતી માં માંગે.
પણ એક દી, પણ એક કોટડાના કાંગરે મારી જોગમાયા ખાંડિયા ત્રિશુલની માલપા મારી જહા ભીલનો વ્યવહાર મારી ચામુંડા બેઠી છે ભાઈઓ. રાતના 12 વાગ્યાનો સમય છે અને 12 વાગ્યાના સમય મારી ચામુંડાએ કાળિયાને હળવેક લઈને અવાજ કરીને કીધું કે મારા કાળિયા, હે કાળિયા, હે કાળિયા, હે. કાળિયો ઝડપથી નીંદરનો ત્યાગ કરીને જાગી ગયો કે અત્યારે રાતના 12ના ટકોરે મને કાળિયો કહેવા ઓલું છે કોણ? બધી બાજુ ખૂણાની માલપા કાળિયો ભીલ નજર કરે તો ફરીવાર ત્રીજી વાર મારી ચામુંડા બોલી કે મારા કાળિયા આડું ઉડું સોમા બાપ. કોણ? માતાજીનું પાછું કોઈ દ્રશ્ય નથી દેખાતું, માતાજીનું કોઈ સ્વરૂપ નથી દેખાતું, પણ આકાશની માલપાથી મારી ચામુંડા દેવનો ગેબી અવાજ મારા કાળિયાને મારી ચામુંડા કરે છે કે મારા કાળિયા. અને મેહુલભાઈ, ગેબી અવાજની વાત આવીને એટલે હું કહી દઉં ગેબી અવાજ કોને કહેવાય. આના આગળના પ્રોગ્રામમાં હું બોલ્યો તો કદાચ કોઈને યાદ રહ્યું હોય કે ન રહ્યું હોય. ગેબી અવાજ આવડા મોટા સ્પીકરમાં વાગે આને કહેવાય? એને ન કહેવાય. ઓલા ડીજેમાં વાગે એને કહેવાય? એને ગેબી અવાજ ન કહેવાય સાહેબ. પાલકની માલપા આપણા બાપ દાદાને દેવનું કદાચ ફળલો હોય, મૂર્તિ હોય, ફોટો હોય કે ત્રિશુળ હોય, અને એની માલપાથી ભગવતી માં બોલે ને એક વ્યક્તિના કાને સંભળાય ને આને ગેબી અવાજ કહેવાય ભાઈ હો. હા, પણ એની પાસે હૃદયનો પાછો અવાજ હોવો પડે હો. ભગવતી રોજ નો સાંભળે, પણ એ ક્યારે ખરાખરીનો ખેલ આવે ને ત્યારે ભગવતી મારો ને તમારો અવાજ સાંભળી જાય. એમ કોટડાના કાંગરે મારી જોગમાં મારી ચામુંડાએ મારા કાળિયાને ગેબી અવાજ કરી કીધું, મારા કાળિયા હાંભળ, મારા કાળિયા હાંભળ, મારા કાળિયા હાંભળ. આમાં કાળિયા, હું તારી પાસે કંઈક માંગવા આવી છું. ઓહો હો હો. કાળિયો ભીલ મહિનો કહેવાય કે ઓ માં, મારી પાસે માંગવા આવી છો? હા, પેલા મારા કાળિયા તું મને કે તું મને આપીશું માંગુ ઈ? મારી કાળિયા ભીલનું કદાચ આ લીલું મસ્તક માંગીને લીલું મસ્તક ઉતારીને આપી ન દઉં ને તેથી તો જગતની માલપા હું તારો કાળિયો નો હોય બા, માંગી લે. તેથી મારી ચામુંડા બોલી કે ના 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 ના, મારા કાળિયા તારું લીલું મસ્તક નથી જોતું. કે તો માં કાળિયા તારા માવતર આલોક છોડીને પરલોકની માલપા કે વરહ કેટલા થયા? કે મારી તેથી તો હું નાનો એવો હતો, પણ આજ હું 21 વર્ષનો થયો છું. કાળિયા, તારા માવતર આલોક છોડીને પરલોકમાં જયારે 21 21 વર્ષના વાણા વાઈ ગયા છે ને, આ કોટડાની ભેખડીની માથે મને ચામુંડાને મારો જહલો બેહારીને ગયો છે ને, મારો જહલો વિયો ગયો ને 20 20 વરના વાળા વાગ્યા છે. એ ચામુંડાને ભૂખ લાગી છે, મારા કાળિયા મને જમાડ બાપ, કાળિયા મને જમાડ બાપ. મારી કોટડાના કાંગરાની મારી ચામુંડા બોલે બોલે. એ કાળિયા, એ કાળિયા, એ કાળિયા, મારો જહલો વિયો ગયો ને એકવી એકવી વરના વાણા વાગ્યા છે, મને ચામુંડાને ભૂખ લાગી છે, મારા કાળિયા મને જમાડ બાપ. અને તેથી મારો કાળિયો ભીલ મારી ચામુંડાને બે હાથ જોડીને કહેવા માંડ્યો કે માં મારી, તું તો મારા બાપની દેવ એટલે તો મારી તો ગઈઢી માં કહેવાની દેવી, પણ મારી હું તને જમાડું એની કોઈ ના નહીં, પણ મારા ગરીબ ઝૂંપડાની માલપા દેવી નજર તો કરી માં. માં મારા ગરીબ ઝૂંપડાની માલપા નજર કરી, મારા ઘરની માલપા પીવાની એક ખારી પાણીની માટલી નથી માં, હું તને કેવી રીતે જમાડું માં? મારી મારા ઘરની માલપા કાંઈ નથી માં. અને તેથી મારા કાળીએ ખાલી મારી ચામુંડાને એટલું કીધું ને કે મારી મારી પાસે કાંઈ નથી. તેથી ફરીવાર આકાશની મારી પાસેથી ગેબી અવાજ કરીને મારી ચામુંડા બોલી, કોણ કહેશે કાળિયા તારી પાસે કાંઈ નથી? હે હે કે કાળા, કોણ કહેશે તારી પાસે કાંઈ નથી? કે મારી ચારે ખૂણાની માલપા નજર કરજો, કાંઈ દેખાય છે? હા મારા કાળિયા, તું ગરીબ નથી, તારી પાસે તો નવલખો હાર હું ચામુંડા ભાળું છું હો. મારી જોગ માયા મારી ચામુંડા બોલે બોલે. હે કાળિયા, તારી પાસે નવલખો હાર હું ચામુંડા નજરો નજર ભાળું છું. નવલખા હારનું કાળિયાને ચામુંડાએ કીધું ને ત્યારે કાળિયો કે હમણાં ક્યાં મારી નવલખો હાર છે? અને તેથી મારી ચામુંડા બોલી કે મારા કાળિયા, 12 મહિને આઠમનો દિવસ આવે, કોઈ આઠમના નિવેદ કરતા હોય, કોઈ નોમના નિવેદ કરતા હોય, અને હજી અમુક અમુક જગ્યાએ છે હો માતાજી જોગમાયા માને આપણા વડવાઓ પેલા પછડીની માથે નિવેદ માતાજીના જમાડતા હતા. હજી અમુક અમુક જગ્યાએ છે, નથી એમ નહીં.
મારો જહલો આઠમનો દિવસ આવે ને જે પછડીની ઉપર મને નિવત જમાડતો હતો ને, એ મારા કાળિયા પછડી ક્યાં છે બાપ? ફરીવાર કાળિયો બોલ્યો કે એમાં પછડી લઈને કદાચ કોઈ વાણિયાની હાટ બજારે જાઉં તો મને મુઠ્ઠી બાજરો કોઈ નહીં આપે, મુઠ્ઠી દાણા ન આપે. મારી પછડીને તું નવલખો હાર કેસ કે હા કાળિયા પછડી ત્યારે ક્યાંય ગિરાવે નથી મૂકવાની, પછડી ક્યાંય બજારમાં વેચવાની નથી. કે તો તને મારી ઉપર ભરોસો કેટલો છે? કે મારા જીવ કરતા મારી ચામુંડા તારી ઉપર મને વધારે ભરોસો છે માં. હા સાહેબ, કદાચ આપણા ભુવન પટિયારા ધૂણવા બેઠા હોય ને કદાચ તમને કીધું કે તમને ભગવાન બાપાની ચામુંડા પર ભરોસો કેવડો છે, તો તમે શું કહો? હે એમ તેથી એના બાપની દેવ ઝહલાનો વ્યવહાર મારી ચામુંડા કાળિયા હારે વાત કરતી હતી કે કાળિયા, ઈ પછડીને પટારાને માલ પાછી કાઢ અને કાલ હવારનો પોર દી ઉગે એટલે મારી ચામુંડાનું નામ લઈને ત્રણ અગરબત્તી કરીને પછડીને ધૂપ દઈને તારા ખંભાની મૂલ પર જમણા ખંભાએ મૂકી દે. કે પછી માં, કે પછી દરિયાના કાંઠે જઈ અને ઊંચામાં ઊંચી ભેખડવીને એની માથે જઈને ઊભો રહી જાય. કે પછી કે સૂર્યનારાયણ પહેલું કિરણ ધરતી ઉપર પાથરે ને પછડી તારા ખંભેથી લઈને આમ પછડીને ખોલી નાખજે અને પછી જય ચામુંડા કરી અને પછડીને દરિયાની માલપા ઘા કરી દે. કે મારી પછડીનો ઘા કરીને દરિયાની માલપા મારે શું કરવાનું? કે મારા કાળિયા, મારું નામ લઈને ચામુંડાનું નામ લઈને પછડીની ઉપર તું ધુબકો મારજે. ઓહો, તેથી મારો કાળિયો ભીલ કે મને કાંઈ માં મારી આ 4 મણની કાયા રહીને દેવી પછડીની માથે ઠેકડો મારું ને તો તળિયે વિયો તો દરિયાનો. અને તેથી મારી ચામુંડા બોલી, મારા કાળિયા, એ મારા કાળિયા, તું હજી મારી ભક્તિ કરી જાય, મારી શક્તિની તને ખબર નથી કે હું ચામુંડા એટલે કોણ છું. કાળિયા, હજી તું મારી ભક્તિ કરી જાય, તને મારી શક્તિની ખબર નથી કે હું ચામુંડા એટલે કોણ. હા સાહેબ, આ બધા અગ્નિના ગોળા કહેવાય, આને તો સાહેબ દર્શન કરી લેવા. મારો બાપ આમાં ઊંડું બહુ ઉતરાય નહીં. અને રાફડા ક્યાંય હુના નથી કહી દઉં, મઠની માલિપા નાંગણીઓ હજી જાગે જ છે. પણ સાહેબ અત્યારે ટકોરા કરનાર વ્યક્તિ ઓછા વધ્યા છે, બાકી મઠની માલિપા નાંગણીઓ હજી જાગે જ છે, દેવી હુતી નથી કોઈની. પણ તેથી મારી ચામુંડાએ મારા કાળિયાને કીધું કે એ કાળિયા, તું એમ કહેશ ને કે હું ગરીબ છું, મારી પાસે કાંઈ નથી, કે મારા કાળિયા દરિયાની માલપા પછડીનો ઘા કરીને એની માથે ઠેકડો માર અને મારી ચામુંડાનું નામ લઈ અને ભલામણા જેવા તારા પછડીએ પગ અડે, કાળા માથાના માનવી ધરતી ઉપર દોડે, પણ મારા કાળિયા તને દરિયામાં દોટ કઢાવું અને વિલાતની માલપાથી ફિરંગીના વાણ આવે, ઈ જો જીડુ રતનના વાણને લૂંટી અને કોટલાના હાથ કોઠાર ભરી દઉં તો માનજે કે હું જહલા ભીલની વ્યવહાર ચામુંડા બોલી દેવા, ચામુંડા બોલી દેવા. મારી ક્યાં ગઈ, એ ક્યાં ગઈ મારા ભગવાન બાપાનો એ વ્યવહાર, મારી વીરગામાની ચામુંડા ક્યાં ગઈ? સાહેબ, મારી ચામુંડાનું નામ લઈને મારા કાળિયા ભીલે સાહેબ એક ઠેકડો માર્યો અને ફિરંગીના વાણ આવતા હતા ને એને લૂંટીને મારા કાળિયા ભીલે કોટલાના કાંગરે હાથ હાથ કોઠાર ભરી દીધા હતા. ઈ આપણી વીરગામાની ચામુંડા છે હો ભાઈ. હા, અને ઈ ભગવતી જોગમાં ચામુંડા આવ્યા છે. ભગવતી જોગમાં ચામુંડા મારી બહુચરનો કાળિંગો રાગ કરીને પછી બધા માતા બહેનો રમાડશું આપણે ભાવથી, આપણે ભાવથી. પડકારો, પડકારો.
જોજે આય મારી, જોજે મારી વીરગામાની ચામુંડા, તારો વેણ જાય, એ તારા વેણનો વટાવર જાય નહીં, જાય નહીં, જાય ના. પણ જો તારું વેણ વયું જાય તો ચામુંડા દેવી, એ તને કોઈ માનશે નહીં. આ વીરગામાની વસતી મારી ચામુંડા, મારી બહુચર દેવી નહીં કો.
મારી બની જાય, બની જાય એક દી મારા વીરગામાનું મોંઘેરું માવતર, મારી ભગવાન બાપાની ચામુંડા બહુચર બની જાય.
સાહેબ, કદાચ મારી વીરગામાની વસ્તી જગતની માલપા તમારી હમા જેથી હજારો દુશ્મનના ટોળા માર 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 કરતા આવતા હોય, માર કરતા આવતા હોય, અને એની માલપા કોઈ રાઇફલ ટાંકીને આમાં હમા ઉભો હોય ને મેહુલભાઈ, તેથી મારી ભગવાન બાપાની ચામુંડાને યાદ કરો અને વગર ગોળીએ ભડાકા નો કરે ને તેથી તો મારા ભગવાન બાપાનો વ્યવહાર ચામુંડાનો હોય બાપ, ચામુંડાનો હોય બાપ.